જેતપુર એસ.ટી. તંત્ર દ્વારા એક નવો રૂટ ચાલુ કરતા લોકોમાં હરખ. જેતપુર ડેપોથી બગદાણા નવી બસ ચાલુ થતાં લોકોને એક વધુ સુવિધા વડિયા તાલુકાના વિસ્તારના લોકોને મળશે. આ બસ વડિયાથી સવારે 6:30 કલાકે બગદાણા જવા મળશે, જે બગદાણા 11 કલાકે પહોંચશે. જેતપુર વડિયાથી બગસરા, ચલાળા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા પહોંચશે. બગદાણાથી પરત આવવા માટે 12:30 કલાકે બસ મળશે, જે વડિયા 4:30 કલાકે પહોંચશે. તંત્ર દ્વારા આ બસ ચાલુ થતાં આચારસંહિતાને કારણે કોઈ ઉદ્ઘાટન કરવામાં આવેલ નથી, પણ વડિયા તાલુકાની પ્રજાને આ બસનો ખૂબ લાભ મળશે. આ જેતપુર બગદાણા બસ નાના નાના ગામડાઓને પણ લાભ મળશે, જેમ કે થાણાગાલો, ચારણિયા, વડિયા, ધારી, રામપુર, બગસરાના રૂટનો લોકોને પણ લાભ મળશે. અહેવાલ રાજુ કારિયા, Lokarpan.
વડિયાથી 6:30નો ટાઈમ છે.
6:30 વાગે.
અત્યારે જે નવી ગાડીઓ આવી છે એના અનુસંધાને અમે આ એક એક્સ્ટ્રા રૂટ ચાલુ કરેલ છે. જેતપુરથી વાયા વડિયા, બગસરા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા. બગદાણા 11:15થી 11:30 વાગે પહોંચી ભાવિક ભક્તોના દર્શન કરી પ્રસાદ બરસાદ લઈ અને 12:30 વાગે બગદાણાથી ઉપડી વાયા મહુવા, સાવરકુંડલા, બગસરા, વડિયા અને જેતપુર 5:30ની આજુબાજુ જેતપુર પહોંચે.
સર, વડિયાથી બગદાણાની ટિકિટ શું છે?
તો જોવું પડશે.
સર, બગદાણાની, વડિયાથી બગદાણાની શું ટિકિટ છે?
150 રૂપિયા ટિકિટ છે વડિયાથી બગદાણાની.
અને સર, કયા કયા ગામડાઓને પણ લાભ મળી જરા કે છે?
અહીંથી તોરી, રામપરા અને બગસરા, સલાળા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા.
Thank you sir, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમારા વિસ્તારને લાભ આપવા બદલ.